નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. અને જો આજે અત્યારે કામકાજમાંથી બધા વહેલા ફ્રી થઈ ગયા છે, આમ તો વહેલા બી ન કહેવાય, પણ જવાનું છે બધાને બહાર, એટલે તમને હું આજના પહેલાં ભગવાનના દર્શન કરાવી દઉં. અને બહારમાં એવું છે કે હવે અહીંથી થોડુંક નીકળી જ જઈએ છીએ. હું એક કદાચ પછી હવે બોવડીમાં પાછો આવીશ. આ લોકો લગભગ નથી આવવાના. આગળના જે કંઈ કાર્યક્રમ છે એ બધા પ્રસંગના એમાં જવાના છે, ત્યાંથી પછી સીધા સુરત નીકળી જશે એવો બધો પ્લાન ગોઠવો છે. અને અત્યારે જાય છે સંબંધીમાં એક બે જગ્યાએ બધે, તો તમને દેખાડતા રહીશું ને મળતા રહીશું, એ રીતનું પ્લાનિંગ છે. અને જો અત્યારે જાગુ તૈયાર થઈ ગઈ છે, મોટું જોઈ લેજો, પછી આગળ તમને કહું છું. હરખ એનો એવું છે હે ને.
ખાલી હા, આટો મારવા જાય તો એમ થાય ને.
આગળ અહીંથી રીપુલા કાકી નીકળ્યા હતા કે મારે કેવું જ તને કે લે અરે બે જાય જવું છે.
એવું છે. હાલો, બસ આવી જાય.
હા ચાલો, તો મોડું થઈ ગયું છે, અમારે ધારી સુધી બસમાં જવાનું છે, ત્યાંથી ગાડી લઈને નીકળવાનું છે. મારા માસા અહીંયા લઈને આવ્યા છે ગાડી, તો એની ગાડી લઈને પછી અમે લોકો નીકળશું. તો જ્યાં જ્યાં જાશું તમને બતાડતા રહીશું અને અમારી સાથે જોડાયેલા રહેજો. હું પાછો અહીંયા રોકાવાનો છું, તમને બધું ઘણું ખરું મારે બતાડવાનું છે, તો એ પ્રમાણે આપણે આગળના કાર્યક્રમ બધા રાખેલા છે. ચાલો તો મળીએ આગળની જર્નીમાં. તો ફાઇનલી મિત્રો, અમે લોકો અત્યારે ધારીથી નીકળ્યા છીએ અને જઈએ છીએ જીરા, કારણ કે જીરા મારા માસી છે અને ફઈ પણ છે, તો બંને જગ્યાએ આટો મારીને પછી નીકળવાના છે આગળની જર્નીમાં, કારણ કે અમારે જવાનું છે આગળ. હજી મારા સાસુ સસરા અહીંયા સાંજે પહોંચવાનું છે, ગમે એમ કરીને, હા ગમે એમ કરીને પૂગવાનું છે મારે. એટલે બાજુ બેસી ગઈ કે આડાવાળા જાવ નહીં તમે, એમ રોડ હવે તો યાદ હોય પાછો, હવે તો રોડ ખબર પડી ગઈ, સુરતમાં નો જડે, કતાર ગામથી કે ડભોલી કઈ રીતે જવાય, પણ આ રોડ હવે જડી જાય આગળ. એટલે આજે ત્યાં પૂગવાનું છે અને વચ્ચે એક મંદિર એક જગ્યાએ જવાનું છે આપણે દર્શન કરવા. એટલે અત્યારે જીરા છે, જીરાથી પછી આગળ વધશું એટલે બે જગ્યાએ આટો મરાઈ જાય અને ત્યાર પછી આગળ નીકળવાના છીએ અને રાત ત્યાં રોકાવાના છીએ. મારા સાસુ, હા એટલે મારા સાસુ સાસરાનું ઘરે તમારે જોવાઈ જશે.
હા, રાતે બતાવી દેવું અમે.
હા, રાત્રે બતાવી દઈશું એટલે તમને મજા આવશે અને આનંદ આવશે, તો જોડાયેલા રહેજો. અત્યારે જાય છે માસીની ઘરે, મારા અત્યારે મારા માસીની ઘરે જાય છે. તો ચાલો મિત્રો, અત્યારે આવ્યા છે જીરા મારા માસીના ઘરે અને અત્યારે જો જમવા બેસવાની તૈયારી કરીએ છીએ. અને તમને પેલા અહીંથી બહારથી ઘર બતાડી દો મારા માસીનું. અને આવી રીતે અહીંયા છે અમારા માસી છે, મારા બાથી નાના છે મમ્મીથી, અને આ એનું ઘર છે અહીંયા. અને અહીંયા જો રસોઈની તૈયારી ફૂલ થઈ ગઈ છે ચાલુ, અને આ બાજુ બનાવે છે રસોઈ ચાલુ થઈ ગઈ છે. અમારે માસીનો છોકરો છે એના ઘરના અને એમના બેન છે આ નાના.
સોનો સોનો બેન.
હા, અને જો આ બનાવે છે રોટલી શાક ને ભજીયા ગરમા ગરમ, હે ને?
હાલો બધા જમવા.
હા, જમવા પધારો બધા. હા, કેમ મહેમાન શરમાય એવું છે. અને આ બાજુ જો બધા બેસી ગયા છે મોટા જમવા. હા, જો કે હમણાં આપણે બધા પ્રસંગમાં ભેગા થયા હતા એટલે બધાને ઓળખાણ તો ખ્યાલ જ છે. છતાં જો આ મારા માસી છે, મારા બાથી નાના ને બા તારથી નાના, હા મારા માસા અને આ માસીનો છોકરો, એક માસીનો છોકરો છે એ રાજકોટ છે, એ આપણે જાશું એટલે તમને એની ઘરે જાશું એટલે મળાવશું. અને બેનને જો મજા આવી ગઈ છે રમવાની, એટલે ત્યાં બેઠા બેઠા જમવા બેસી ગયા, બધું રમકડા કાઢી લીધા છે બહાર. જો આ મારા માસીનું ઘર છે, અહીંયા મંદિર છે અને આ રૂમ ને એવું બધું છે. હા, ચાલો મંદિરના અહીંના દર્શન કરાવો તમને માતાજીના, તમને વ્યવસ્થિત. જો અહીંયા મંદિર છે માતાજીનું, તમને દર્શન કરાવું આજના. અહીંના આવી રીતે મંદિર છે અને સારું એવું છે. અને હજી એક મારા ફઈ પણ અહીં રહી છે, આગળ જમીન પછી ત્યાં પણ આટો મારશું એવું બધું છે. અને બેનને જો અહીંયા જમવાનું મળી ગયું છે એટલે આગળ જમી લે છે. હા, તારી મળવાનું નથી ને કોઈને? હા, માસી છોકરો જો બે ગયો જમવા. હા, બોલશે નહીં એવું છે. ચાલો, હા માસા નહીં બોલે, માસી બોલે છે. માસી જય શ્રી કૃષ્ણ, બધા દર્શકોને કહી ગયો. હા, ચાલો જમવા. જમવામાં તો જો હા મસ્ત બનાવ્યું છે ભજીયા ને શાક ને રોટલી ને જેને જે ભાવી વસ્તુ છે. ચાલો બધા જમવા, અમે પણ બધા જમી લઈએ અને પછી આગળનો જે કાર્યક્રમ છે તમને જણાવશું પાછા. તો મિત્રો અત્યારે જો ચાર વાગી ગયા છે અને અત્યારે આવ્યા છે મારા ફઈની ઘરે, જીરામાં જ રહે છે. આપણે મારા માસીના ઘરે ગયા હતા, ત્યાં પાછળના ભાગમાં મારા ફઈને ફુવા રહે છે, એટલે અહીંયા ચા પાણી પીને પછી આગળ નીકળવાનું છે, એટલે ચા પી લીધો છે. અને જો કે આપણે તો મળી જ છીએ ઓલા કણે.
સુરત જ રહે છે પણ હમણાં આવ્યા.
હા, હમણાં અહીંયા આવ્યા છે થોડાક દિવસ, બધા પ્રસંગ છે એક બે નહીં. હા, હે હા, એટલે તમે જો કે અહીંયા આપણે સુરત તો જોયા જ છે. એટલે અમારા ફઈનું ઘર છે ને અમારા આસ્થાબેન અહીંયા અંદર બેઠા છે. અને અમારે જો આ પ્રદીપભાઈ અહીંયા, મહાદેવ, હા, બધા બેઠા છે. અમે પેલા નાનપણમાં બહુ રમતા. મારા ફુવાના મોટા ભાઈ, મોટા ભાઈ થઈ ને તમારે, હે ને, એમનો દીકરો છે. એટલે એ અહીંયા આયા જ રહી છે અને આ લોકો સુરત છે. પણ હમણાં કા પ્રસંગ નાના મોટા હોય એટલે ઘડીએ ઘડીએ ધક્કા ન પોહાય, એટલે હમણાં આયા રહે છે બધા નાના મોટા પ્રસંગ ને માતાજીને નાન તેન હોય તો અત્યારે ચા પાણી પીવા આવ્યા છીએ. અને અહીંથી પછી આગળ હવે આગળ નીકળશું પાછા. તો મિત્રો અમે તો અત્યારે પહોંચ્યા છીએ દાઢિયાળી ગામ, ખાંભા પાસે છે, અને ત્યાં દર્શન કરવાના હતા. આમ તો અમારે ભાઈને લાવવાનો હતો, રુદ્રાક્ષભાઈને, પણ એની તબિયત બગડી એટલે શું છે શરદી નાન તેન, એટલે આવી શક્યા નથી. પણ અમે લોકો અહીંથી નીકળ્યા કારણ કે જઈએ છીએ મારા સાસુ સસરાના ઘરે, એટલે આવ્યા છે અહીંયા. તો તમને હું અહીં માતાજીના જો દર્શન કરાવી દઉં. આમાં ખોડિયારના દર્શન આવી રીતે દર્શન કર્યા ભગવાનના માતાજીના. અને અહીંયા માતાજી વર્ષા માડી છે, પણ છે હાજરમાં નથી. એ ગયા છે ખાંભા અને બાપુ છે એ હાજર નથી, પણ આવ્યા છીએ તો હવે સેજ મળતા જઈએ ને ઘડીક બેસું ને પછી નીકળું અમે ધોકડવા બાજુ, ઉના બાજુ ગામ છે ત્યાં. અને ત્યાંથી પછી સવારે કાલે નીકળવાની એ રીતનું બધે પ્લાનિંગ કર્યા છે. સાચી કાલે સવાર અથવા રાત્રે ખબર પડે આગળનો કાર્યક્રમ શું છે. અને આ એક આશ્રમ છે, એ આશ્રમની અંદર અમે આવ્યા છીએ અત્યારે, જો આવી રીતે છે. અને મેં ગુરુ પૂનમના દિવસે આવ્યા હતા મારા શાળા બધા. તો મારા વિડીયો મેં બનાવેલો છે, એટલે આગળનો એક વિડીયો છે. અને મારીને બધા મારી ઘરે આવેલા છે, ભજનને એવું ગાયેલું છે અષાઢી બીજના, ક્યારેક જોઈ લેજો, એ પણ બહુ સારું એવું છે. ચાલો માતાજી તો છે નહીં, એમને ઘડીક પાંચ દસ મિનિટ બેસીને પછી નીકળશું અમે લોકો.
તો બસ જો અત્યારે તો સાડા પાંચ છ જેવું છું છે અને અમે અહીંયા પોગી ગયા મારા મામાના ઘરે. પ્રદીપને કહું મારે તો મારા મામાના ઘેર જવું જ છે, એટલે અમે અહીંયા આવ્યા, ચા પાણી પીધા અને બસ આવ્યા ને મામા કહે કે નહીં જવાનું જ નથી. બા કેમ છે? હારું ને બા?
અમારા હાહુ છે એના બા, એના મમ્મી.
હે બા હારું ને?
તમે મજામાં એમ કે છે,
મજામાં ને?
ઓળખાણ કઢાવતી જાય છે.
હા, મારા મારા નાનીમાં તો હા, અને અમારા મામા બે મહાદેવ મામા.
હા, જાગુના નાની માં, આ મોટા મામા અને નાના મામા.
હા, અને આ છે મારા મામી. કેમ છે મામી?
બસ મજામાં.
મજામાં ને?
હા હો, તું મજામાં બેટા?
હા, મજા મજામાં. અને અમારા બેનું છો ઝૂલે છે, હિંચકા ખાય. અને ભાઈ ગયા ટ્યુશનમાં. હાય, કેમ છે? મજામાં ને? હા, તો અમે તો નક્કી નહોતું પણ પ્રદીપને ધોકડવા પગ્યા ને એટલે મને એમ થયું મારે મારા મામાને ઘેર જવું જ છે, એટલે અમે તો પરાણે અહીંયા આવ્યા મામાને ઘેરે. અને હવે અહીંથી જાવ ખીલાવડ. તો હાલો હવે તમને આગળ બતાવશું કેમ કરી કેમ નહીં. તો બસ જો અત્યારે તો કંઈક સાડા છ સાત થઈ ગયા છે અને અમે પહોંચી ગયા ખીલાવટ. ગયા તા નગડિયા મારા મામાના ઘરે થઈ અને અહીં ખીલાવટ પહોંચ્યા તો અંધારું તો થઈ જ ગયું હતું. તો જો મારા કાકી ને બધા મળવા. કેમ છે કાકી, મજામાં ને?
બસ મજા મજા, તબિયત પાણી રેડી.
સારી ને તબિયત પાણી? હા, તો અમારા બેન જો ટીવી ચાલુ કરી દીધું ને રમકડાથી રમવા માંડ્યા. અને અમે હું સૌ રસોડામાં, મારા મમ્મીની બધા બેઠા ને હું શાક સુધારું. ભીંડો પ્રદીપ કે મારે તો ભીંડાનું શાક ને રોટલા ને એવું બધું કરવું છે. અહીંયા જો ને આસ્થાબેન અહીંયા જો રમવા મળ્યા હે ને, હે તો એવું બધું છે.
એ પ્રેમ લગ્ન કર્યા ઓલા ભગાડીને વયો ગયો તો.
અને અહીંયા છે રસોડું, તો એને ખાવું ભીંડાનું શાક. તો આ બાજુ જો મૂક્યું છે આસ્થાને એને મમ્મીને એને હરગવાનું ખાવું, એની માટે હરગવાનું બનાવ્યું અને પ્રદીપ માટે ભીંડાનું તો શાક સુધારવાનું, શાક ભાખરી દૂધ ને એવું સાદું જ ખાવાનું છે. તો હાલો હું બનાવું છું રસોઈ અને પછી સવારે હું તમને હરખું ઘર બતાવીશ મારા મમ્મીનું, કેમ કે અત્યારે ત્યાં પહોંચ્યા ત્યાં તો બહુ અંધારું થઈ ગયું એટલે એવું છે. અને કાલે કદાચ અમે દ્રોણેશ્વરને જાહું તો આગળ તમને બતાવશું કેમ છે કેમ નહીં, જાશું તો તમને હું જરૂર દર્શન કરાવીશ. તો બસ હાલો.
તો મિત્રો જો અત્યારે બધા આવ્યા છે ને થાકી ગયા છે, અમે તો બેઠા છીએ અને જાગુએ રસોઈ ચાલુ કરી દીધી છે ચૂલે બનાવવાની અને બનાવે છે બાજરાના રોટલા. ભાખરી ચાલુ છે હજી?
હા, ભાખરી બે ત્રણ કરી નાખું આસ્તુ અને મમ્મી એની માટે ભાખરી અને આપણે બધા માટે રોટલા.
હમ હમ એવું છે ને, બાજરાના રોટલા ને બધું બનાવવાનું છે.
હા, તો અહીંયા જો ભીંડાનું શાક બનાવ્યું, હા આમાં બનાવ્યું છે હરેગવાનું ને.
મારી હાટું ભીંડાનું કર્યું છે અને આ લોકોએ બનાવવાના હરગવાનું શાક.
હા
એટલે હરગવાનું ભાવે પણ મને ભીંડો હોય તો પછી વધારે ભાવે, એટલે મને બાજરાનો રોટલો ભાવે. જો એ બની ગયું છે, હાવ કોરું બનાવ્યું ને તો વાંધો, પાણી નથી ને તો વાંધો નહીં.
હા, કોરું જ બનાવ્યું. ના ના નહીં, ટમેટા છે એટલે પણ તોય કોરું જ છું.
સરસ લ્યો,
હા, ઓલું નથી થયું.
હે ને સરસ. જો અહીં અત્યારે ચૂલાના રોટલા ખાવા હાલો બધાય.
હા, મમ્મી બધું રાંધે કે છે પણ રોટલા ને ભાખરી ચૂલે કરે.
હા એવું છે ને, સ્વાદ જ આખો અલગ આવે ને એનો.
હા,
એવું છે. જો આ પાણીયારું છે, આ દેશી આપણે જૂનવાણી. અમે પેલા નાના હતા તે હવે તો જાગું ને ખબર ન હોય. તમને જો પેટી બતાડું, અહીં એક પેટી હતી એક, એવું છે.
એ કે કાઢ નાખી અહીંયા રાખતા.
હા અહીંયા અમે મારા પપ્પાના બે ફઈ, તમે જે બોવડી વિડીયો જોયા હતા એ અહીંયા ખિલાવડમાં રહેતા, એટલે એ વખતના સંબંધ છે. અને અમે નાના હતા તો એ ફઈની ઘેર આવતા એટલે અહીંયા રમવા આવતા. એટલે હવે જાગું કઈ યાદ નથી મોટું.
સાગો સાગુના બે ભાઈઓ હારે હતા મારી જોડા ભાઈ.
હા
એ પ્રદીપ તમે જોવા આવ્યા ને, પ્રદીપ ક્યાં આ ભાઈને ને મારેલા છે.
એ
એ તમે લેવા આવ્યા ને
મને મારેલો એમ કલ્પેશભાઈ કોઈ દી નો માર્યો.
એને કીધું કે આને તમે મારેલા.
એ તો જોયેલા બોલી ભાઈ, તારા ભાઈ નું ખોટું શું રેકમાં?
જોયેલા.
હા જોયેલા બોલ્યા હતા.
એ તમે
અત્યારે ફરી ગઈ, જો વિડીયોમાં ફરી ગઈ. અત્યારે ત્યાં વાત કરે ને કે જોયેલા જોયેલા, હવે વિડીયોમાં આવ્યું એટલે કે મારેલા.
મારે એક ઝાપટ મારી હોય, ન મારી હોય.
હા તોફાન તો આમાં હું એવો તો ખાવ નહીં, એ ન હોય
કલ્પેશભાઈ કીધું ને કે મેં એને મારેલા કે
એવું તો ન જ માનવું, વિશ્વાસ જ ન આવે.
ના ના જોયેલા જોયેલા કીધું તમને, તમે અમને પેલા પેલા આવ્યા ને જોવા તો એમ કીધું એ કે મેં તો જોયેલા એમ.
હા હમ
ગાડી પાછી વાળી ને તો તમારી ગાડી આશરો હતી.
હા હા આશ્રમે આવ્યો તો હું
હા, એટલે કે આ આ ભાઈને મેં જોયો કે
એ ને જોયેલા હોય. હા જાગુ છો કેવું ઓછું રાખે એના ભાઈ નું.
ઓછું તો રાખીએ જ ને.
નકર હું જે પ્રમાણે તોફાની હતો એ પ્રમાણે હું માર ખાવ નહીં એવું છે. પણ આ રમવા આવતો એ મને ખબર છે.
મરચા વઘારવા
અને આ એક આવી પેટી હતી અહીંયા, અને એમાં પેલા દૂધ ને એવું
એના
છે કે નથી?
રાખતા, નાસ્તા પાણી બધું હાથે કરી લેતા અને રમવા આવતા.
આડી આડી પેટી હતી, આ આડી પેટી હતી, આ ઊભી છે, ઓલી લાકડાની હતી.
આડી પેટી હતી ને અહીંયા, હા, અને એમાં બધું દૂધ ને એવું રાખતા ને ખાવા પીવા રોટલી ને બધું એમાં જ રહેતું.
બધું રાખતા, રોટલા દૂધ બધું એમાં જ હતું,
બધી પેલા ફ્રીજ તો હતું ને, હવે તો વળી છે.
હા હા
છાશ દૂધ બધું.
પેલા નહોતું તો છાશ ને એ બધું પાણી હારે રાખે, કેરીનો રસ ને બધો હોય ને એ બધું પાણી હારે ઢાંકી દે, કેમ કે ઠંડુ રહે એમ.
હા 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 ઠંડુ રે. હા, એટલે એવું બધું છે. જો આજે તમને જૂનવાણી બધું મૂકવાનું જે છે બધું રાખે છે.
તો મરસા નથી, જૂનવાણી જ રાખ્યું છે બધું.
હા, એ બધું એવું છે. જો આવી રીતે મસ્ત ઘર. અને આ ચોકડી છે આપણે દેશી, પેલા બધું ધોવાનું ને એ રીતનું છે.
લાલ
અને અહીંયા જો બધા બેઠા છે, હજી મારા સસરા નથી આવ્યા, એ અહીંયા મંદિરની પૂજા કરે છે બહુ સારી એવી. એટલે એ નિરાતે ભગવાનને આવે પોટાડીને નિરાતે આવશે.
સવારે મંદિર દેખાશું લગભગ, સવારે જશું.
હા, મેળ આવશે તો જાશું.
હા,
હા, કોશિશ કરશું આપણે ત્યાં જવાની. અને પછી ત્યાંથી સીધા નીકળવાનું છે. એક જગ્યાએ તમને એનું બહુ એક પૌરાણિક જગ્યા છે, બહુ નામ છે એટલા એરિયામાં. અને આમ તો બધા ઓળખે ગામડે, અમારી બાજુ બધા ઘણા ત્યાંથી દૂરથી આવે છે, એવું બધું છે.
ચાલો મોટા કાકા
તો ચાલો, તો મિત્રો અત્યારે સવા અગિયાર થઈ ગયું છે અને રાતના ગામડાના સવા અગિયાર એટલે સમજો નહીં રાત આપણે શહેરના દોઢ બે જેવું ગણાય એટલું મોડું થઈ ગયું છે અત્યારે તો. અંધારું ઘોર. અને અત્યારે બહારનું અંધારું આવું છે ઘોર. અને જો મારા સસરાએ બે ગયા છે જમીન બધાએ, અત્યારે સિરિયલ સિરિયલ હાલે છે ઓલી કૃષ્ણ લીલા, એટલે એ જોવી છે બધાય, જૂનવાની જૂની આવે છે એટલે બધા બેઠા બેઠા જોઈ છે ને જૂની બધી વાતો કરી છે.
હા હા
અને એ જાગુને દાસ્તોની અંદર નહીં આવે, નકર તો ક્યાર નહીં, ત્યાં તો હુઈ જતી. કાલ કાલ તો તમે વીડિયો જોઈ તો હુઈ ગઈ ને, આજ નીંદર નથી આવતી.
બાપાને ઘેરે ઊંઘ આવે,
હલે છે જો. એટલે હું કયો
બાપુજી કઈ.
બાપાને ઘેરે થોડું ઊંઘ આવે.
હા એમ, એટલે જ ને આજ કાલ તો
હકલકની હકલકની વાતો, ખુશીની વાતો કરે.
હા એમ એમ એટલે જ ને, એટલે આજ તો હલે છે એમ. અને કાલ તો એ બેઠા તો એ લાંબી હામી થઈ ગઈ અમારી,
મહાદેવ.
એવું છે રે.
ની વાત ન કરવી જોઈએ.
કરી જ પડે હળવું. એટલે જ મેં કીધું મારે કરી કેવું હતું તમારે, મેં મા દીકરીના ગાડલા અંદર રાખવો હોય તો
એ તો એમ વાત કરવી છે તો અંદર બધા હોઈ જાઓ
એટલે જ ને હળવાય થઈ જાય એમ, એટલે એવું છે.
તો અમે હકદકની વાત કરી લેવું.
એટલે કાલે પાછું નીકળું, મેં કદાચ આજને જ પતી જાય એમ, એવું છે. અને અમારા આસ્થાબેન સુઈ ગયા છે, બધા જમીન બધી ફ્રી થયા, સાદું ભોજન કર્યું બધું, બાજરાના રોટલા ને એવું બધું. અને કાલે પછી સવારમાં નીકળવાનું છે, ક્યાં જવાનું તમને ખ્યાલ આવી જશે. અને અત્યારે બસ મારા બ્લોગને પૂર્ણ કરું છું. અમારા બેન તો સુઈ ગયા, નકર બોલે ભેગા ભેગા અમારી, પણ નીંદર ફૂલ આવી, થાકી ગયા આજ તો. એટલે આજ તો સામેથી કહી દીધું કે બહુ ઝાઝા વાગી ગયા એમ કરીને દસ વાગ્યામાં જ સુઈ ગઈ છે, એવું બધું છે. અને બસ તો મારા બ્લોગને આજે પૂર્ણ કરું છું. કાલે ફરી મળીશું નવી મસ્તી સાથે, વાતો સાથે. તો અમારી ચેનલ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નવા છો અમારી ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખાસ અમારો વિડીયો તમને ગમતો હોય તો શેર કરવાનું ન ભૂલતા. બસ આજ માટે એટલું મિત્રો. આવજો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, સનાતન ધર્મની જય હો.